સીસી બાબતે જે મિત્રો સતત પ્રશ્ન પૂછી રહ્યા હતા, તો એમાં પણ ગઈકાલે એક અપડેટ આવી ગઈ છે અને ગૌણ સેવાના સચિવ શ્રી છે એના દ્વારા જ અપડેટ આવી છે. કદાચ એમાં પણ તમને ખ્યાલ હશે કે સીસીનું મેરિટ બનતા હજી 15થી 20 દિવસ થશે, એટલે કે આ મહિનાનો અંત તમારે ગણીને ચાલવાનો છે. આ મહિનાના અંતમાં 25 કે 30 તારીખની આજુબાજુમાં તમને સીસી ફાઇનલ આન્સર કીની જે વાત જે બધી ચાલી રહી હતી, બરાબર, એ તમને અત્યારે જે રીતે ફોરેસ્ટ બીટગાર્ડમાં બન્યું છે એવો જ ઘાટ તમારો સીસીમાં ઘડાવવાનો છે.
આ મહિનાના અંતમાં તમારી જે આગળની જે પ્રોસેસ બાકી છે એ પ્રોસેસ આ મહિનાના અંતમાં પૂરી થશે. પછી તમારું પણ એમાં ઓક્ટોબર નવેમ્બર મહિનો ગણીને જ ચાલવાનું છે આગળ. અને કદાચ જો આ નોર્મલાઇઝેશનમાં તમને ઇસ્યુ થશે તો કદાચ થોડુંક વધારે લાંબુ ખેંચાઈ શકે. સીસી સાથે ફોરેસ્ટ ગ્રાઉન્ડ ફોરેસ્ટ વિભાગને આપો, જીએસબીને કાઢો. જીએસએસબીને આમાંથી દૂર કરી નાખવામાં આવી છે. જીએસએસબી અત્યારે આ બધી જ પ્રક્રિયામાંથી દૂર થઈ ગઈ છે. અને હવે જેમાં જે આ પ્રશ્નોની જવાબદારી હતી એમાં એની જવાબદેહી અને જવાબદારી બને છે. એટલે જ્યારે પિટિશન જે મિત્રોએ દાખલ કરી છે, બરાબર, એ પિટિશનના જવાબ રૂપે જવાબ આપવામાં આવશે અને એમાં ન્યાયતંત્ર સમક્ષ ગૌણ સેવા જવાબ આપશે. તમારું ફિઝિકલ ગ્રાઉન્ડ છે એ 99.99% કાં તો પોલીસ અને કાં તો ફોરેસ્ટ, આ બેમાંથી એક જ લેશે. બીજું એ કે તમારું કોઈ હવે ગ્રાઉન્ડ નહીં લે.